તો આપણે આવી ગયું છે પાણી ને આપણે નાકોઈ વાળ લીધું. વાળા નાખવાનું ચાલુ થઈ ગયું. ને શું કરે? ગોખલામાં ગીરી ગયો તો હવે રાડ્યું નાખે. એની કુંડી ભરાઈ ગઈ. જો એ આપણે જો રસ્તાનું સમારકામ કહેતા ને, જો રસ્તો થોડો કંઈ ઊંડો બેસી રહ્યો છે, કેમ કે ટ્રેક્ટર એવું સડો થોડુંક. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો ને? જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ, મહાદેવ. તો અત્યારમાં જો ઉઠી ગયા છીએ, દી સડી ગયો છે. આજે અત્યારમાં વાળવાનું છે પાણી, સોળીને રચકો પાવાનો છે. તો ફટાફટ જઈ નાખે, ત્યારે ભરાઈ ગયો છે. મોટર તો અત્યારમાં ચાલુ કરી જ દીધી. તો આપણે આવી ગયું છે પાણી ને આપણે નાકોઈ વાળ લીધું. મસ્ત મજાનું પાણી આવે છે ને પાછું ઉનાળામાં આપણે મજા આવે પાણીમાં, જે ગરમીની મોસમને પાણી કોને ન ગમે. મસ્ત મજાનું પાણી વાળવી છે. હવે આપણે સોળીમાં પાણી વળી ગયું છે ને અત્યારે હવે જવાનું છે બીજી વાડીએ કરાળમાં. કુંડીનું થોડુંક કામ બાકી છે એ કરવાનું છે. સોળે તો મસ્ત મજાની પીગે છે ને હવે જાય છે રજકામ પાણી. ફટાફટ આપણે નીકળીએ બીજી વાડીએ, પછી મળીએ. આપણે પગીએ કરાળમાં અને કુંડીને જો હોલ બોલ પાડે વાળા પાઇપો ફિટ કરી વાળે, એ કુંડીમાં તળાઈ નખાઈ ગયું ને અત્યારે ચડી ગયા બપોરને તો જમવા બેસી ગયા છે. મેં જમી લીધું ને દેવની જમે કળીનું શાક છાશ.
આજ આપણે બીજી કુંડી ભરવાની છે. તો બીજી કુંડી તૈયાર થઈ ગઈ, કાલે એક ભરી હતી, આજ થઈ ગઈ બીજી તૈયાર. તો બપોર પછી પછી ભરવાની છે. અત્યારે કરી લેવી થોડોક આરામ. બપોર પછી પાછા કામે ચડી ગયા છે ને અત્યારે ભરવાની છે કુંડી. આરા નાખવાનું ચાલુ થઈ ગયું. ને આવું કરે ગોખલામાં ગીરી ગયો તો હવે રાડ્યું નાખે. કુંડી અડધી ભરાઈ ગઈ છે, અડધી બાકી છે. ત્રણ આરા નાખ્યા જે ચાર આરા નાખવાના. ધૂલભાઈ બહાર નીકળી ગયા.
પાણી ન નાખવું તો રે ઘડી ભીગું મારતે જો ઘડી.
એ ના ગોખલામાં સહી
એના બારો કાઢો છે.
પડ ગઈ હાન ને મસ્ત મજાની કુંડી ભરાઈ ગઈ. જો કુંડી ભરાઈ ગઈ છે ને હવે જવાનું. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. ને આજે છે બીજો દિવસ ને બીજા દિવસમાં આપણે બ્લોગમાં કન્ટિન્યુ છે. આજ તો બે દિવસનો ભેગો નથી કરવાનો, આજ થોડુંક સવાર સવારમાં થયું કે તમને બતાવી દઉં. આપણે પહોંચી ગયા છીએ તળાવે ને તળાવના ઓગનમાં. તો હશે તળાવનું ઓગન. તો અહીં થઈને પાણી ગયું જાય એમ તળાવની વાહે. ને અહીંયા રસ્તો સમારકામ કરાવ્યો છે. જો વાતાવરણમાં કહીએ તો હજી દી ઉગવાનું બાકી છે ને જો ક્યાંક ક્યાંક ધોળા ક્ષેત્ર ડૂસા છે, આ બાજુ છે, થોડાક આ બાજુ છે. તો વાતાવરણ તો જો આવું છે.
મસ્ત મજાના ચકલા બોલે છે. આ છે વાડીનો નજારો ને આપણે ટેકરી, તો ટેકરી પર ચડી જઈએ. ને આપણે જો રસ્તાનું સમારકામ કહેતા ને, જો રસ્તો થોડો કંઈ ઊંડો બેસી રહ્યો છે, કેમ કે ટ્રેક્ટર ને એવું ચડવામાં થોડુંક તકલીફ પડતી, ભર્યું ટ્રેક્ટર હોય ને બહુ ઢાળ જેવો બહુ હતો કારમુખ. તો અહીંથી વસાળેથી આટલું ખોદી ખોદી આમ સડા પાળો સડાવી દીધો, ટ્રેક્ટર આસાની સડી જાય. મસ્ત મજાના મોરલા બોલે છે, બંધ થઈ ગયા બધા. આપણે બ્લોગ ચાલુ કર્યો ને મોરલા બંધ થઈ ગયા બોલતા. તો આપણે આવી ગયા ટેકરી ઉપર. એ ટેકરી પર તો આ સીટો અહીંયા તૈયાર જ હોય, 1, 2, 3 ને 4, એની માથે બેસી જવાનું ને ઉપર ચડીને જો નજારો જોઈ લો તમે. આ બાજુ તળાવ, આ બાજુ વાડી, પવન સકા મીડા સૂર ખેંચવા ને આ જંગલ. તો આપણે હવે વધુ સમય નહીં બગાડતા વિડીયોને આપણે અહીં પૂરો કરી દઈશું. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મળશું પાછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, બાય બાય, આવજો, ટાટા. સબસ્ક્રાઈબ કરતા જાજો.